નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના જે વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3ના સંસ્કૃત વિષયના પાઠ નંબર 5 શિલાયાહ પ્રવાસઃ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમનું પોસ્ટર પણ આપેલું છે સ્વ અધ્યયન પોથીનું, જે તમે જોઈ શકો છો. તો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે લેખન કરો. તો અહીં જે પરિચ્છેદ આપેલો છે તેમનું તમારે આ રીતના સુંદર અક્ષરે લેખન કરવાનું છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેનો ફકરો વાંચો, નીચે આપેલ પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર આપો. તો અહીં જે સંસ્કૃત ભાષાની અંદર એટલે કે પેરેગ્રાફ આપેલો છે, ફકરો આપેલો છે, તેને આપણે નીચેના પ્રશ્નોના જવાબ સાથે લખવાનો છે. નંબર 1, કસ્ય શિલ્પમ સુંદરમ અસ્તિ? તો જવાબ આવશે ભગતઃ બુદ્ધસ્ય શિલ્પમ સુંદરમ અસ્તિ. નંબર 2, કસ્ય ચિત્રમ મનોહરમ અસ્તિ? ચતુર્મુખસ્ય હરિસ્ય ચિત્રમ મનોહરમ અસ્તિ. નંબર 3, અત્ર કીદૃશાनि બહૂનિ ચિત્રાણિ સન્તિ? તો અત્ર બહૂનિ સુંદરાણિ ચિત્રાણિ અપि સન્તિ. નંબર 4, અસ્માભિઃ સહ કઃ અસ્તિ? અસ્માભિઃ સહ માર્ગદર્શકઃ અપि અસ્તિ. નંબર 5, કઃ બૌદ્ધગુહાયાः વિષયે અસ્માભિઃ સહ વાર્તાલાપં કરોતિ? માર્ગદર્શકઃ બૌદ્ધગુહાયાः વિષયે અસ્માભિઃ સહ વાર્તાલાપં કરોતિ. પ્રશ્ન નંબર 3, નીચે દર્શાવેલ વાક્યો કોણ બોલે છે, કોને કહે છે તે પાઠમાંથી શોધીને લખો. નંબર 1, આમ્ર અસ્તિ કચિત કાર્યમ અસ્તિ વા? શિક્ષિકા સવિતાને કહે છે. નંબર 2, હરિ ઓમ કઃ વદતિ? સવિતા શિક્ષકાને કહે છે. નંબર 3, અંબ કથમ અસ્તિ સર્વકુશલમ વા? શીલા સવિતાને કહે છે. નંબર 4, શોભનમ તંત્ર કિમ અસ્તિ? સવિતા શીલાને કહે છે. નંબર 5, અવશ્યમ આનેસ્યામિ? શીલા સવિતાને કહે છે. પ્રશ્ન નંબર 4, યોગ્ય ક્રિયાપદ શોધીને નીચે આપેલ રિક્ત સ્થાનની પૂર્તિ કરો.
નંબર 1, ભવતી કુત્ર ખાલી જગ્યા અસ્મિ. નંબર 2, કપાટે કાની પુસ્તકાની ખાલી જગ્યા સન્તિ. નંબર 3, તત્ર એકઃ ઘંટઃ ખાલી જગ્યા અસ્તિ. નંબર 4, અહં છાત્રા ખાલી જગ્યા અસ્મિ. નંબર 5, એતત યાનમ શ્વઃ પ્રભાતે નટપુરમ તો ગમિષ્યતિ. નંબર 6, અહં શિક્ષકં ભવિતું ખાલી જગ્યા ઈચ્છામિ. નંબર 7, અહં પ્રવાસં કૃત્વા પ્રવાસ વિષયે નિબંધં ખાલી જગ્યા લેખિષ્યામિ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે અહીં કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને આ PDF આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 5, યોગ્ય જોડકા જોડો. નંબર 1, ગચ્છતિ તો ગમિષ્યતિ. નંબર 2, લિખતિ તો લેખિષ્યતિ. નંબર 3, પઠતિ તો પઠિષ્યતિ. નંબર 4, આનયતિ તો આનેષ્યતિ. નંબર 5, પ્રચલતિ તો પ્રચલિષ્યતિ. નંબર 6, ગચ્છામઃ તો ગમિષ્યામઃ. પ્રશ્ન નંબર 6, નીચે આપેલ ઉદાહરણની પ્રક્રિયાને આગળ ક્રમબદ્ધ કરો. તો જોઈએ, નંબર 1 તો આપેલું જ છે. નંબર 2 જોઈએ, અર્જુનઃ મંદિરાત કુત્ર ગચ્છતિ? અર્જુનઃ મંદિરાત પાઠશાલાં ગચ્છતિ. નંબર 3, અર્જુનઃ પાઠશાલાતઃ કુત્ર ગચ્છતિ? અર્જુનઃ પાઠશાલાતઃ ક્રીડાંગણં ગચ્છતિ. નંબર 4, અર્જુન પાઠશાલા કુત્ર ગચ્છતિ? અર્જુન પાઠશાલાતઃ ક્રીડાંગણં ગચ્છતિ. ત્યાર પછી જોઈએ નંબર 5, અર્જુનઃ ક્રીડાંગણાત કુત્ર ગચ્છતિ? તો અર્જુનઃ ક્રીડાંગણાત રેલસ્થાનકં ગચ્છતિ. નંબર 6, અર્જુનઃ રેલસ્થાનકાત કુત્ર ગચ્છતિ? અર્જુનઃ રેલસ્થાનકાત બસસ્થાનકં ગચ્છતિ. અર્જુન બસસ્થાનકાત કુત્ર ગચ્છતિ? અર્જુનઃ બસસ્થાનકાત આપણં ગચ્છતિ. નંબર 8, અર્જુન આપણાત કુત્ર ગચ્છતિ? અર્જુનઃ આપણાત વિત્તકોષં ગચ્છતિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.